નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ભાજપની અંદર આંતરિક કકળાટ. સાંસદે કહ્યું છે કે બેઠક જીતીશું પણ લીડ ભૂલી જજો, ઓછા મતદાન માટે સંગઠન જવાબદાર. ભાજપની અંદર અત્યારે આંતરિક ડખ્ખો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણીના મતદાન બાદ એક તરફ લોકો ભાજપને ક્લીન સ્વીપ કરવા અને કોંગ્રેસનું ખાતું ખોલાવવા પર હાલ ભારે હોડ લગાવી રહ્યા છે, તો બીજી તરફ ભાજપના અમરેલીના સાંસદે ઓછા મતદાન માટે પાર્ટી નેતૃત્વ ઉપર સવાલો ઉઠાવ્યા છે. અમરેલીની અંદર ભાજપના સાંસદ નારણભાઈ કાછડિયાએ જણાવ્યું છે કે પાર્ટીએ કોંગ્રેસ સહિત અન્ય પક્ષના લોકોને લેવાના કારણે ચૂંટણીની અંદર ઓછું મતદાન થયું છે. ભાજપે આ કાછડિયાની ટિકિટ કાપી અમરેલીમાંથી ભરતભાઈ સુતરિયાને મેદાને ઉતાર્યા હતા અને હવે ચૂંટણી પૂરી થયા બાદ ભાજપના સાંસદ નારણભાઈ કાછડિયાએ જણાવ્યું છે કે અન્ય પક્ષોના આગેવાનો ઉપર ધ્યાન અપાયું હોવાના કારણે પક્ષની અંદર કાર્યકરો ઘરે બેસતા અમરેલીની અંદર ઓછું મતદાન થયું છે. રાજકીય વર્તુળોની અંદર કાછડિયાના નિવેદનને પક્ષની અંદર આંતરિક વિખવાદનું કારણ ગણવામાં આવી રહ્યું છે. ગુજરાતની 25 લોકસભા બેઠક ઉપર કુલ 60.13% મતદાન થયું છે. અમરેલી લોકસભા બેઠક ઉપર માત્ર 50.29% મતદાન થયું છે. 5 લાખની લીડ નહીં મળે. અમરેલી બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને વિરોધનો સામનો કરવો પડ્યો હતો. કાછડિયાએ જણાવ્યું છે કે લોકસભા બેઠક ઉપર ભાજપ જીતી જશે, પરંતુ પક્ષને 5 લાખ મતોની લીડની અપેક્ષા હતી તે મળશે નહીં. કાછડિયાનું નિવેદન એવા સમયે આવ્યું જ્યારે રાજ્યની અંદર રાજકીય વર્તુળોની અંદર એવી ચર્ચા ચાલી રહી છે કે 25માંથી 20 જેટલી બેઠકો ઉપર ભાજપ 5 લાખની લીડ મેળવી શકશે નહીં, કારણ કે કોંગ્રેસ ચૂંટણીની અંદર સારી રીતે લડી હતી અને ભાજપ પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહનો અભાવ જોવા મળ્યો હતો. કોંગ્રેસ પાર્ટીએ અમરેલી બેઠક ઉપર મહિલા પ્રદેશ પ્રમુખ જેનીબેન ઠુમ્મરને મેદાને ઉતાર્યા હતા. કાછડિયા 2009થી સતત અમરેલીના સાંસદ હતા. 2019ની ચૂંટણીમાં કાછડિયાએ કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીને 2,01,431ના માર્જિનથી હરાવ્યા હતા. અગાઉ પણ 2014ની ચૂંટણીમાં તેઓ 1,52,232 મતોથી, સાથે જ પ્રથમ ચૂંટણીમાં 37,326 મતોથી જીત્યા હતા. કાછડિયાના નિશાને કોણ છે તેની માહિતી મેળવીએ તો અમરેલીની અંદર ઓછા મતદાન માટે પક્ષની નેતાગીરીને જવાબદાર ઠેરવ્યા બાદ હવે ચર્ચા શરૂ થઈ ગઈ છે કે કાછડિયાના નિશાને કોણ છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે 2019ની લોકસભા ચૂંટણીમાં દેશભરની અંદર સૌથી મોટી લીડ સાથે જીત મેળવી હતી. આ પછી તેમણે પ્રદેશ અધ્યક્ષની જવાબદારી મળી. પાટીલે 2024ની લોકસભા ચૂંટણીમાં 5 લાખ મતોના માર્જિનથી તમામ બેઠક જીતવાનું લક્ષ્ય રાખ્યું હતું. આ સાથે જ કછરિયાના નિવેદનને જોડવામાં આવ્યું હતું. છેલ્લા 2 દિવસની અંદર આ બીજી ઘટના છે જ્યારે ગુજરાત ભાજપ પ્રમુખની રીતભાત અને નીતિઓ ઉપર અત્યારે સવાલ ઊભા થઈ રહેલા જોવા મળ્યા છે. હવે ચૂંટણીના પરિણામો આવ્યા બાદ જાણવા મળશે કે કોણ બેઠક ઉપરથી કયા સભ્ય જીતેલા છે, પરંતુ અત્યારે ભાજપની અંદર આંતરિક કકળાટ અને આંતરિક ડખ્ખા જોવા મળી રહ્યા છે.